તો સર, બોલિવૂડની ફિલ્મો સામે અત્યારે આપણી ગુજરાતી ફિલ્મ અડીખમ ઊભી છે, તો એ વિશે તમે શું કહેશો?
કે આપણી ફિલ્મમાં પણ એટલું કેલિબર છે કે એમની સામે કોમ્પિટિશન આપી શકે, કારણ કે આપણી પાસે વાર્તા છે. ખાલી અ, શું કહેવાય, મોટું બજેટ અને મોટું મારધાડ ને આ છે તે છે કે ખાલી સ્પેક્ટેકલ નથી, વાર્તા છે, કંઈ કહેવા માંગે છે અને મેઇન કલ્ચરલી રૂટેડ છે. આપણી ગુજરાતી, અહીંયા ગુજરાતની સ્ટોરી છે અને અહીંયાના લોકોને લાગતી વળગતી સ્ટોરી છે. સો એના માટે it is very important કે લોકો આ ફિલ્મ જોવે અને એન્ટર અને મેઇન તો એન્ટરટેનિંગ પણ છે. એવું નથી કે એ બધું કરીને છેલ્લે એન્ટરટેનમેન્ટ વેલ્યુ નથી કે તમે બોર થશો કે એવું કંઈ. તમને મજા આવશે, સાચે મજા આવશે. ફિલ્મ એક ફેન્ટસી રોમકોમ છે, એક મ્યુઝિકલ છે. વાર્તા છે બે બેસ્ટ ફ્રેન્ડ્સની જે લગ્ન કરે છે, એ નથી ચાલતું ને એક મેજિકલ વસ્તુ થાય છોકરાની લાઈફમાં, જેનાથી એને એક સેકન્ડ ચાન્સ મળે છે પોતાની વાર્તા બદલવાનો. તો એ એક ઇન્ટરેસ્ટિંગ કોન્સેપ્ટ લઈને આ ફિલ્મ છે અને અમે ટ્રાય કરી છે કે ફિલ્મ તમને જેટલી રિલેટ કરી શકે, જેટલું તમારા દિલને છૂઈ શકે, અને એનો બહુ મોટો પાર્ટ છે ફિલ્મનું મ્યુઝિક, જે પાર્થભાઈએ કર્યું છે.